અગાઉ લીધેલ 2022નું ફોરેસ્ટનું પેપર. બે સંખ્યાઓનો સરવાળો 216 છે તથા તેમનો ગુસાઅ 27 છે, તો તે સંખ્યા શોધો. જવાબ બી 27 189. પ્રશ્ન 2, નીચે પૈકી કયું વિધાન સાચું છે? જવાબ એ અગ્નિકૃત ખડકોમાં જીવાવશેષો કદી જોવા મળતા નથી. કેટલીક જગ્યાએ ગરમ ભેજવાળી હવા ઠંડી સપાટી પરથી પસાર થતા અથવા ઠંડી હવા સાથે ભળતા ગરમ ભેજવાળી હવાનું તાપમાન નીચું જાય છે અને તે વધારાના ભેજનું ધુમ્મસ થાય છે. આ રીતે બનતા ધુમ્મસને શું કહે છે? જવાબ સી આરો ધુમ્મસ. પ્રશ્ન 4, ગુજરાત બજેટ 2022-23માં કયા જિલ્લામાં આયુર્વેદિક કોલેજ શરૂ કરવાની જોગવાઈ કરવામાં આવી છે? જવાબ એ સુરેન્દ્રનગર. પાંચમો, ભૂમિખંડની નજીકના ગાંધી જેવો ધીમો ઢોળાવ સપાટ અને પહોળા સમુદ્ર તળના છીછરા ભાગને શું કહે છે? બી ખંડીય સાજલી. નીચેનામાંથી કોણ પ્રાથમિક ઉપભોગી છે? જવાબ બી પ્રકાશ સંશ્લેષકો. તાજેતરમાં Global Environment and Climate Action Citizen Award કોને આપવામાં આવ્યો છે? જવાબ એ વિરલ દેસાઈ. કોણાર્કના સૂર્ય મંદિરનું નિર્માણ કયા રાજાએ કરાવ્યું હતું? જવાબ નરસિંહદેવ પ્રથમ. વિશ્વમાં સૌથી ઓછું કાર્બન ડાયોક્સાઇડનું ઉત્સર્જન કરનારો દેશ કયો છે? જવાબ સી ભૂટાન. દસમો, કર્કવૃત અને પ્રમાણ સમય રેખા એકબીજાને કયા રાજ્યમાં કાપે છે? જવાબ બી છત્તીસગઢ. 11મો, ખ્વાજા મોહમ્મદ દરિયાઈ દુલ્હાનું પવિત્ર સ્થાન કયા જિલ્લામાં આવેલું છે? જવાબ બી મહીસાગર. સાચી જોડણી શોધો. એ તિતિક્ષા. ટોક્યો ઓલિમ્પિક 2022માં ડિસ્કસ થ્રોમાં ભારત તરફથી અત્યાર સુધીનું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરનાર પ્રમલદીપ કૌર કયા ક્રમે પોતાનો સફર પૂરો કર્યો? જવાબ ડી છઠ્ઠા. 14મું, ગ્રાસલેન્ડ રિસર્ચ સ્ટેશન ક્યાં આવેલું છે? જવાબ અમરેલી, ધારી ખાતે. ભારતનું સૌપ્રથમ અનાજ એટીએમ કયા રાજ્યમાં શરૂ કરવામાં આવ્યું? જવાબ બી હરિયાણા.
16. ગુજરાતમાં આરટીઆઈ એક્ટ ક્યારથી અમલમાં આવ્યો? 22 માર્ચ 2010. 17. કોઈપણ વર્ષમાં 53 રવિવાર આવવાની સંભાવના કેટલી છે? જવાબ સી, 3:7. કાર્બન ચક્ર અપૂર્ણ રહેવા પરથી નીચે પૈકી કયા કયા પ્રભાવો પડે છે? ઓપ્શન ડી, આપેલા તમામ. બે અંકની સંખ્યાનો અંકોનો સરવાળો 4 વડે ગુણતા તે સંખ્યા બને છે. જો તે સંખ્યા 27 ઉમેરવામાં આવે તો તે અંકોનો સરવાળાની 7 ગણી જેટલી થઈ જાય તો તે સંખ્યા શોધો. જવાબ સી, 36. પ્રશ્ન નંબર 20. ગુજરાત સરકારની ગુજરાત નિરામય યોજનાનો પ્રારંભ ક્યાંથી કરવામાં આવ્યો? Option B, Palanpur. પ્રશ્ન નંબર 21. ક્યોટો પ્રોટોકોલ વિશે ખરા વિધાનો શોધો. જવાબ સી, 1 અને 3. રાષ્ટ્રીય પ્રાણી આનુવંશિક સંસાધન બ્યુરો મુખ્યાલય ક્યાં આવેલું છે? જવાબ બી, કરનાલ. પ્રશ્ન નંબર 23. કોઈ સંખ્યાના 37.5% એ 450 આવે અને તે જ સંખ્યાના 47.5% એ કેટલા થાય? જવાબ 1050. જવાબ બી. પાનમાં નાખવામાં આવતો કાથો કયા વૃક્ષમાંથી પ્રાપ્ત થાય છે? જવાબ સી, ખેર. ગુજરાત રાજ્યના વન અને પર્યાવરણ વિભાગ દ્વારા વન્ય પ્રાણીના હુમલા, ગાય ભેંસના મૃત્યુના કિસ્સામાં પ્રત્યેક પશુ દીઠ પહેલા 30,000ની સહાય આપતી હતી, તે વધારીને કેટલી કરવામાં આવી છે? ઓપ્શન ડી, 50,000. પ્રશ્ન નંબર 26. નીચે આપેલા સંખ્યાઓ ચોક્કસ સંબંધ ધરાવે છે. કોઈ એક અલગ પડતી સંખ્યા શોધો. જવાબ ડી, 9842. તાજેતરમાં વઢવાણા તળાવને રામસર સાઇટનો દરજ્જો આપવામાં આવ્યો છે. આ વઢવાણ તળાવ નિર્માણ કોણે કરાવ્યું હતું? જવાબ સી, સયાજીરાવ ગાયકવાડ 3. પ્રશ્ન નંબર 28. યોગ્ય વિકલ્પ શોધો. સાચો જવાબ છે એ.
ભારતમાં સૌથી ઓછા પ્રવાલ દ્વીપ કયા ક્ષેત્રમાં આવેલા છે? જવાબ ડી, કચ્છનો અખાત. પ્રશ્ન નંબર 30, નીચે પૈકી કયું વિધાન સાચું છે? ઓપ્શન સી, શુદ્ધ પાણી કરતાં સમુદ્ર જળની વીજ ભારકતા વધારે હોય. નીચે પૈકી કયા મેંગ્રોવ વનસ્પતિનો પ્રકાર નથી? સાચો જવાબ છે આસામ મેંગ્રોવ. વાંસદા નેશનલ પાર્ક ક્યાં આવેલો છે? Option D, Navsari. નીચેના પૈકી કયા કપ કે ટ્રોફી હોકી રમત સાથે સંકળાયેલ નથી? જવાબ ડી, દેવઘર ટ્રોફી. કયા વર્ષમાં રશિયાનું ચર્નોબિલ અણુ રિએક્ટર ભયંકર ધડાકા સાથે ફાટ્યું હતું? Option B, 1986. આઝાદી કા અમૃત મહોત્સવનું ઉદ્ઘાટન ક્યારે કરવામાં આવ્યું? જવાબ નંબર એ, 12 માર્ચ 2021. નીચેના પૈકી કયા ભારતના પર્યાવરણ પ્રશ્નો ગણાવી શકાય? જવાબ આપેલા તમામ, ડી, એ, બી, 1, 2, 3 બધા સાચા છે. ઓગસ્ટ 2021 દરમિયાન ગુજરાતમાં કેટલા વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી? જવાબ 72, સી. પ્રશ્ન નંબર 8, નીચે પૈકી કયા વિધાનો ગ્રીન પીસ માટે સંસ્થા માટે સાચા છે? જવાબ 2, 2 અને 4, સી. પર્યાવરણ પ્રેમી અને જંગલવિદ તરીકે જાણીતા એડવર્ડ જેમ્સ કોર્બેટની યાદમાં કયા પાર્કનું નામ બદલીને જીમ કોર્બેટ નેશનલ પાર્ક રાખવામાં આવ્યું? જવાબ એ, હેલી નેશનલ પાર્કનું. પ્રશ્ન નંબર 14, નીચે પૈકી કઈ સંખ્યાને 11 વડે ભાંગતા શેષ શૂન્ય મળશે? જવાબ સી, 67 82 930. તાજેતરમાં આરબીઆઈએ નાણાકીય સમાવેશ હદનું મૂલ્યાંકન કરવા માટે એફઆઈ ઇન્ડેક્સની શરૂઆત કરી છે. આ એફઆઈ ઇન્ડેક્સનું પૂરું નામ? સી. જવાબ સી, ફાઇનાન્શિયલી ઇન્ક્લુઝન ઇન્ડેક્સ.
42. 2 વર્ષ પહેલા માતા પિતા અને પુત્રની ઉંમરનો સરવાળો 36 હતો. 2 વર્ષ પછી તેમના ઉંમરનો સરવાળો? જવાબ બી 48. સ્મોગ કેવી રીતે બને છે? બી ધૂમ્રકણો ઉપર પાણી જામવાથી. નીચે પૈકી કયા પ્રદેશમાં લોકો લાકડા કાપવાનો વ્યવસાય કરે છે? બી શંકુદ્વીપ. ગુજરાતમાં 45, પ્રશ્ન નંબર 45. ગુજરાતના કયા જિલ્લામાં એક પણ અભયારણ્ય આવેલ નથી? જવાબ સી ખેડા. તેજાદાર પદાર્થો આધારે ખડકોની ઉંમર નક્કી કરવાના પ્રયોગો નીચે પૈકી કોણે રજૂ કર્યા? જવાબ સી રુધરફોર્ડ. તાજા પાણીના પ્રાણીઓ તથા વનસ્પતિના અભ્યાસને શું કહે છે? જવાબ સી લિમ્નોલોજી. 48. ડાંગરની નીચે પૈકી કઈ પેદાશ મુખ્ય છે? જવાબ ડી ચોખા. પ્રશ્ન નંબર 49. શાળાઓમાં વાર્ષિક ઉત્સવમાં કુલ 1260 વિદ્યાર્થીઓ હાજર હતા, જે કુલ સંખ્યાના 70% છે. શાળાઓમાં છોકરા અને છોકરીઓની સંખ્યાનું પ્રમાણ 2:1 છે, તો કુલ છોકરાઓની સંખ્યા શોધો. જવાબ સી 1200. દેશમાં પ્રથમ ઈ-વેસ્ટ ઇકો પાર્કની સ્થાપના કયા રાજ્યમાં કરવાની ઘોષણા કરવામાં આવી છે? જવાબ ડી દિલ્હી. પ્રશ્ન નંબર 51. આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસનો નિર્ણય કયા સંમેલનથી લેવામાં આવ્યો હતો? જવાબ નૈરોબી, કેન્યા, નૈરોબી સંમેલન. આઈપીસીસીનું પૂરું નામ જણાવો. જવાબ C Intergovernmental Panel on Climate Change. નીચેના 53. નીચે પૈકી કયું જુવાર માટે સાચું છે? જવાબ 1 અને 3. 54. નીચેના વિધાનો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. જવાબ 1 અને 2 બંને ખોટા છે. અવ્યયી ભાવ સમાસનું ઉદાહરણ આપો. જવાબ પરોક્ષ.
ESZનું પૂરું નામ આપો. જવાબ સી, ઇકો સેન્સિટિવ ઝોન. નીચે પૈકી કયા પ્રકારના પ્રાણીઓમાં કરોડરજ્જુ હોતું નથી? જવાબ ડી, અમેરુદંડી. પ્રશ્ન નંબર 58. ભારતની પહેલી વન નીતિ ક્યારે, કયા વર્ષમાં બનાવવામાં આવી હતી? જવાબ બી, 1952. 681 ફૂદડી 94ને 3 વડે ભાંગી શકાય તો ફૂદડીની કિંમત શોધો. જવાબ સી, એ બી બંને. ગુજરાતના ખજુરાહો તરીકે જાણીતું મંદિર એટલે? જવાબ બાવકા શિવતીર્થ. બાવકા શિવતીર્થ. લાકડા આધારિત ઉદ્યોગ માટે નીચેના પૈકી કયું વિધાન સાચું છે? જવાબ એ, આયાત લાકડા આધારિત ઉદ્યોગને લાયસન્સ મેળવવામાંથી મુક્તિ આપવામાં આવી છે. પ્રશ્ન નંબર 62. પરોપજીવી વનસ્પતિ ખાલી જગ્યા છે. જવાબ ડી, અમરવેલ. જળ પ્રદૂષણને મુખ્ય કેટલા ભાગમાં વહેંચી શકાય? જવાબ સી, 4. નીચેના પૈકી કયું ધતુરા માટે સાચું છે? જવાબ બાહ્ય ઉપચારોમાં સોજા ઉતારવા માટે કાળા ધતુરાનો ઉપયોગ થાય છે. લાકડા વહેરવાની સરકારી મિલ ક્યાં આવેલી છે? જવાબ એ, વધઈ. પ્રશ્ન નંબર 66. શ્રેણી પૂર્ણ કરો. 3 5 5 15 9 16 15 30 ખાલી જગ્યા. જવાબ સી, 23. ટોપલા, ટોપલી, કાગળ અને રેયોન કયા લાકડામાંથી બનાવાય છે? જવાબ ડી, વાંસ. પ્રશ્ન નંબર 38. કઈ આયુર્વેદિક ઔષધિને માતા તુલ્ય હિતકારી ગણવામાં આવે છે? જવાબ સી, હરડે. પ્લુમેરિયા કોનું વનસ્પતિશાસ્ત્રીય નામ છે? જવાબ ચંપાનું. ડી. વન વિભાગની લોક કલ્યાણ યોજના હેઠળ છાત્રાલયોને બળતણ લાકડા કેટલા ટકા રાહત દરે આપવામાં આવશે? જવાબ સી, 50%. વન વિભાગની લોક કલ્યાણ યોજના હેઠળ ધીમી ગતિએ વધતા વૃક્ષોના વાવેતરના પ્રથમ વર્ષે યુનિટ દીઠ કેટલા આપવામાં આવશે? જવાબ 4600 રૂપિયા.
પ્રશ્ન નંબર 72. જમીન તેના ઉદ્ભવ સ્થાનેથી સ્થળાંતરિત થઈને અન્યત્ર પથરાય તેવા સંજોગોમાં તેના ઘસારણના પરિબળો નીચે પૈકી કયો હોઈ શકે? જવાબ આપેલ તમામ, ડી. ગુજરાત રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી કોણ છે? જવાબ શ્રી કિરીટસિંહ રાણા. વનસ્પતિમાં પર્ણોમાંથી અન્ય ભાગો તરફ પ્રકાશ સંશ્લેષણની નિપજોનું વહન કોના દ્વારા થાય છે? જવાબ બી, અન્નવાહક પેશી. નીચે પૈકી યોગ્ય વિકલ્પ શોધો. જવાબ માત્ર એક સાચું છે, પેલું. ગુજરાતમાં સૌથી વધુ કૂવા કયા જિલ્લામાં જોવા મળે છે? જવાબ એ, જુનાગઢ. પ્રશ્ન નંબર 77. કાર્બનનું ઉત્સર્જન કયા ગતિએ ચાલુ છે તે જ ગતિએ યથાવત રહે તો વર્ષ 2050 સુધીમાં વિશ્વનું સરેરાશ તાપમાન કેટલું વધી શકે છે? 2 સેલ્સિયસ. ઇકોસિસ્ટમ શબ્દનો સૌ પ્રથમ પ્રયોગ કોણે કર્યો હતો? જવાબ ડી, આર્થર જ્યોર્જ સ્ટાનલી. ભારતનો તરતો નેશનલ પાર્ક? કેઇબુલ લામજાઓ. પ્રશ્ન નંબર 80. સમગ્ર સજીવો તથા ભૌતિક પર્યાવરણ વચ્ચેના આંતરસંબંધોનો અભ્યાસ કરવામાં આવે તો તેનું કયું વિજ્ઞાન કહેવાય? જવાબ પારિસ્થિતિક. પ્રશ્ન નંબર 81. IRDAI ના છેલ્લા ચેરમેન કોણ હતા? જવાબ સુભાષચંદ્ર ખૂટિયા. છેલ્લા અંદાજ મુજબ દેશના કેટલા વિસ્તારોનું કુલ ક્ષેત્ર ભૌગોલિક ક્ષેત્રના અંદાજિત કેટલા ટકા છે? જવાબ એ, 22%. કયા દિવસને નેશનલ ટાઈગર ડે તરીકે ઉજવવામાં આવે છે? જવાબ ડી, 29 જુલાઈ. બાગાયત સહાયલક્ષી યોજનામાં વધુમાં વધુ કેટલી રકમની સહાય મેળવવામાં આવે છે? જવાબ 2500. વ્યતિરેક અલંકારનું ઉદાહરણ આપો. જવાબ બી, કાશ્મીર સ્વર્ગ કરતાં સુંદર છે. પ્રશ્ન નંબર 86. વનોને કાપવા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકનાર વિશ્વનો પ્રથમ દેશ? જવાબ એ, નોર્વે.
ગુજરાતી સાહિત્યમાં જાણીતા એવા કોનું ઉપનામ ઘાયલ છે? એ અમૃતલાલ ઘાયલ. અમૃતલાલ ભટ્ટ. 10 રૂપિયાના સિક્કાની કુલ સપાટીનું ક્ષેત્રફળ શોધવા કયા સૂત્રનો ઉપયોગ થાય છે? જવાબ સી 2 પાઈ આર કૌંસ આર પ્લસ એચ. રૂઢિપ્રયોગનો અર્થ આપો. દાણો ચાપી જોવો. જવાબ ડી પ્રયત્ન કરી જુઓ. નીચે આપેલા વાક્યોમાંથી રેખાંકિત ક્રિયાનો પ્રકાર જણાવો. અનિતાએ ધડામ દઈને બારણું બંધ કર્યું. જવાબ રીતિવાચક. ડી રીતિવાચક. પ્રશ્ન નંબર 91. નીચેના પૈકી કયું ઉપપદ સમાસનું ઉદાહરણ નથી? જવાબ સી આગબોટ. નીચે આપેલી કહેવતનો સાચો અર્થ પસંદ કરો. અન્ન આહાર ને ઘી વ્યવહાર. જવાબ સી દરેક વસ્તુ પ્રમાણસર શોભે. દરેક વસ્તુ પ્રમાણસર શોભે. બારેમાસીનો ઔષધિ ઉપયોગ નીચે પૈકી કયો છે? જવાબ બારેમાસીના ફૂલ વાળી ચા પીવાથી બ્લડ પ્રેશર બેચેની તરત જ દૂર કરે છે. પ્રશ્ન નંબર 94. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધો. જવાબ ખાટી છાશ ભીંજવી ગગરી કળશિયા માજી સોને મઢી દે. સ્નિગ્ધ જરાસંધ. પ્રશ્ન નંબર 95. સોનેટ બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? જવાબ 1, 2, 3, ડી. કઈ બે આધુનિક ટૂંકી વાર્તાઓ છે? જવાબ 1 અને 4. પ્રશ્ન નંબર 93. બેઠી ખાટે ફરી વળી બધે મેડીએ ઓરડામાં ખાલી જગ્યા વ્યક્તિ પંક્તિ કયા સોનેટમાં આવે છે? જવાબ જૂનું પિયર. 98. નીચે પૈકી કયું કયા અભયારણ્ય ગોવામાં આવેલું છે? જવાબ આપેલા તમામ. નીચે પૈકી કયા શબ્દનો સમાનાર્થી શબ્દ સાચો છે? જવાબ સી એ 1 અને 2 સાચા બંને. નીચે પૈકી સૌથી મોટી સંખ્યા કઈ છે? જવાબ ડી 6/23.